કરજણ તાલુકાના પિંગલવાડા ગામ પાસેથી નવયુવકો દ્વારા ક્રિકેટ ગ્રાઉન્ડની માંગ સાથે તાલુકા પંચાયતમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પિંગલવાડા ગામમાં અંદાજે પંદરસો જેટલી વસ્તી રહે છે, જેમાં આશરે પાંચસો જેટલા નવયુવાનો અને બસો જેટલા શાળા અભ્યાસ કરતા બાળકોનો સમાવેશ થાય છે. વર્તમાન સમયમાં સરકાર દ્વારા ખેલ મહાકુંભ, સીઆરપીએફ ટ્રેનિંગ તેમજ અન્ય શારીરિક કૌશલ્ય વિકાસ માટે દરેક ગામમાં રમતગમતનું મેદાન હોવું અત્યંત જરૂરી બન્યું છે. તેનાથી ગામના નવયુવાનો અને બાળકો પોતાની રમતગમતની પ્રતિભા રજૂ કરી શકે તેમ સર્વાંગી વિકાસ સાધી શકે. પિંગલવાડા ગામના ભાગોરે આવેલી બ્લોક સર્વે નંબર ત્રણની જગ્યા હાલમાં ખુલ્લી છે, જ્યાં ગામના નવયુવાનો અને બાળકો છેલ્લા વીસ વર્ષથી ક્રિકેટ, વોલીબોલ સહિતની વિવિધ રમતગમત માટે ઉપયોગ કરતા આવી રહ્યા છે. આ જગ્યા અત્યાર સુધી કોઈને અડચણરૂપ બની નથી, તેમ ભવિષ્યમાં પણ કોઈ અવરોધ ઊભો થવાની શક્યતા નથી. આ જગ્યા ધાર્મિક કાર્યક્રમો તેમજ લગ્ન પ્રસંગે પણ ઉપયોગી સાબિત થાય તેવી મહત્વની જાહેર જરૂરિયાત ધરાવે છે. આ કારણે પિંગલવાડા ગામના નવયુવાનો દ્વારા તલાટી કમ મંત્રી મારફતે આ જગ્યાને સત્તાવાર રમતગમતના મેદાન તરીકે ફાળવવાની માંગ સાથે આજે તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું.
મોજે ગામ પિંગલવાડા, તાલુકા કરજણ, જિલ્લા વડોદરામાંથી અ, પિંગલવાડા ગામમાંથી ઘણા બધા નવયુવાનો આવેલા છે. તેમની મુખ્ય માંગણી એ છે કે અ, પિંગલવાડા ગ્રામ પંચાયતમાં સર્વે નંબર ત્રણ વાળી જમીન આવેલ છે, જે જમીન ભાગોળ ભાગોળના ગામના ભાગોળે આવેલી છે, જ્યાં ઘણા નવયુવાનો ઘણા વર્ષોથી મેદાન તરીકે ઉપયોગ કરે છે, જ્યાં ક્રિકેટ રમે છે, તેમાં નાના મોટા પ્રસંગો પણ થાય છે. જેથી હાલમાં તાલુકા વિકાસ અધિકારી દ્વારા અરજી આપવામાં આવેલ છે કે આ જે સર્વે નંબર ત્રણ વાળી જે જમીન આવેલ છે તે પિંગલવાડા ગામના નવયુવાનો દ્વારા મેદાન ફાળવવામાં આવે, તેમજ નાના મોટા પ્રસંગો કરવામાં આવે તો જતા સમયે આ કૌશ- ખે- અ, જતા સમયે નવ નવયુવાનો ઘણો બધો ફાયદો થઈ શકે તેમ છે. જેથી આ આજની અરજીના આધારે આ પિંગલવાડા ગ્રામ પંચાયતમાં મેદાન ફાળવવા હાલની અરજી આપેલ છે.
શું પ્રોબ્લેમ છે?
આજે અમે વર્ષોથી પંદરથી વીસ વર્ષથી ગ્રાઉન્ડ પર મેચ રમીએ છે. ત્યાં અમારા ગ્રાઉન્ડ અમારા સમાજને કરી આલે, મેચ રમે એવું તો સારું રહેશે. પંચાયતને અમારે એટલે વિનંતી કરીએ છીએ કે અમારા ગ્રાઉન્ડ અમારા નામ પર થઈ શકે, લગ્ન પ્રસંગ બી અમારે સારું રહે એવું છે. નજીકમાં ગ્રાઉન્ડ છે તો સારું રહે. બીજે પંચાયત ફાળવાનું કે પણ પંચાયતમાં જગ્યા છે નહીં. પંચાયત ગોચરમાં કે ગોચરમાં દીપડા બીપડા આવવાની વિનંતી છે.
શું નામ તમારું?
વસાવા સંજય અર્જુન.